નમસ્કાર, મારું નામ પરમાર ધ્રુવકુમાર ગણપતભાઈ છે. હું ધોરણ 9 શ્રેષ્ઠ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમે બનાવ્યું છે સંયુક્ત ખેતી. તો ટકાઉ ખેતી એટલે શું? તો આપણે સૌપ્રથમ એ જાણીએ કે ટકાઉ ખેતી એટલે જમીનને નુકસાન ન થાય, પાણીની બચત થાય, કુદરતી પદ્ધતિ અને કુદરતી વસ્તુઓનો ઉપયોગ થાય, તેની અંદર રાસાયણનો ઉપયોગ ન કરવામાં આવે અને આપણે આ ખેતી કરીએ તો આપણી આવનારી પેઢીને પણ મદદરૂપ થાય. એટલે સરળ ભાષામાં આપણે કહીએ તો કે આજે એવી ખેતી કરો જે કાલે પણ વાપરી શકો. અમે અહીંયા પાક ફેરબદલી દર્શાવી છે. તો પાક ફેરબદલી આપણે એક જ જમીનમાં એક જ જાતની ખેતી કરીએ તો તે જમીન નબળી પડી જાય છે. તેથી આપણે પાક ફેરબદલી કરશું તો તે થાય નહીં. તેની અંદર અમે ટામેટા અને પાલક દર્શાવ્યા છે. તો પાલકને જે તેનો જે પોષક તત્વો જોઈતા હશે તે પાલક લઈ લેશે અને ટામેટાને જે તેના પોષક તત્વો જોઈતા હશે તે ટામેટા લઈ લેશે. એની અંદર જ અમે ડ્રીપ ઇરિગેશન પણ દર્શાવ્યું છે. તે ટપક સિંચાઈ પદ્ધતિથી બધી જગ્યાએ પાણી પહોંચાડશે. તેથી આ જમીન ભીની થાય છે. ત્યારબાદ અમે આ ઘેટા બકરાનું ઘર દર્શાવ્યું છે. ના આપી દો.
યોજવામાં આવ્યો, જેની અંદર લગભગ 83 કૃતિ આવી અને 59 બાળકોના, અરે 59 શાળાના બાળકોએ અહીંયા ભાગ લીધો, જેની અંદર લગભગ 300 જેવા વ્યક્તિઓ, ટીચર્સ અને સ્ટુડન્ટ એવા ખૂબ મોટી સંખ્યાની અંદર બાળકો અહીંયા ઉપસ્થિત રહ્યા. Thank you.